મહંત એમના અહીંયા આપણે દર્શન કરી. જય શ્રી રામ ભક્તો. મોરા ટેકરા તપોવન આશ્રમ ભોજનાલય અને બપોરની પ્રસાદી છે. જો અહીંયા આખો દિવસ માટે ચા અને ગાંઠિયા પ્રસાદ ચાલુ હોય છે. આ છે ભોજનાલય. Hello friends, good morning. વેકેશનના લાસ્ટ દિવસો, છોકરાઓને આજથી આમ તો સ્કૂલ ચાલુ થઈ ગઈ છે, પણ આખું વેકેશન ક્યાંય નીકળી નથી શક્યા. તો અમે ફૂલ ફેમિલી સાથે આજ પૂરા દિવસના પિકનિક માટે નીકળી જાય છીએ. તો જો આ બધા અમારે તૈયાર થઈને આવે છે. અમારે કષ્ટભંજન દેવનું મંદિર, દાદાના દર્શન કરીને નીકળે છે. તો આખા વેકેશનમાં ક્યાંય નથી નીકળી શક્યા, પણ આજે સવારથી મોરા ટેકરા દાદા ભગવાન, ત્યાં એક બીજું હનુમાનજીનું મંદિર અને suvali bich દરિયા કિનારે જવાના છીએ. તો હું ત્યાંનો તમને short short video step by step બતાવીશ. સંપૂર્ણ વિડીયો નિહાળો, સારો લાગે તો લાઇક શેર કરી, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો અમારા ઝલકબેન, કાવ્યાબેન અને બૈરાને તો બીજું શું હોય, ફેરીમાં નીકળે એટલે આખી ગામમાં પંચાયત કરતાં કરતાં નીકળે કે અમે આમ જવાના ને આમ કરવાના. તો સારું, ચાલો આપણે વિડીયોમાં આગળ અમારી રાહ જોઈને આગળ ઊભા છે. તો અમે ચાલતા ચાલતા મેન રોડ ઉપર નીકળી જઈએ છીએ, કારણ કે ત્યાં અમારે ફોર વ્હીલ આવવાની છે. અમે ફોર વ્હીલની અંદર પિકનિક કરવાના છીએ, પ્રવાસ આખો. કાં કાવ્યાબેન? તો જો આ સાઈડ ઝલક, અહીંયા કાવ્યા, પાછળ એના મમ્મીને જસ. જો ચાલતા ચાલતા આવે, કોટ શર્ટ પહેરીને, શું કહેવાય એને? હે હા, કાવ્યાબેન. મેન રોડ ઉપર જવાનું છે, ત્યાં અમારી રાહ જોવે છે. પછી અમે ત્યાં બધા ફોર વ્હીલમાં બેસી એન્જોય કરશું આખો દિવસ ને આખા દિવસનો વિડીયો બતાવશું. હવે આવી ગાડી અમારી, બહુ વાટ જોઈ રહી હો તમે. ચાલો મિત્રો, આવી ગઈ છે આપણી ફોર વ્હીલ. હું ભણા અને હવે નીકળી. બહુ બહુ વાર લગાડી હો, તડકો થઈ ગયો માથે. ચાલો તો હવે અમારી પિકનિકની ટૂર યાત્રા ચાલુ કરી. જય માતાજી.
જય માતાજી. હાલો ચાલુ કરો હવે પ્રવાસ આપણો.
પપૈયા.
તો ચાલો મિત્રો, અમે હવે વેકેશનના લાસ્ટ દિવસોમાં એકવાર ટાઈમિંગ મળી અને એ પ્રમાણે ટૂર ગોઠવી દીધો છે. તો સર્વોને હેપી જર્ની. અને હવે આપણે આગળ આગળ જઈને સ્ટેપ બાય સ્ટેપ વીડિયો મૂકશું. તો જો કાવ્યાબેન બેસી ગયા છે,
કોઈ આવશે.
અહીંયા નેનસા દીદી, ઝલક દીદી, જસ, પછી આ એની મમ્મી બેસી ગઈ. અમે બધા નીકળ્યા. તો મિત્રો હવે મોરા ટેકરા નજીક પહોંચવા આવી ગયા છીએ. હાઈવે ઉપર ગાડી ચાલે છે, મોટા મોટા આઈસરો, ધીમે ધીમે ગાડી ચલાવતા જાય છે. અને જો અમારા કાવ્યાબેનને આગળ બે આવ્યા છે મારી પાસે, અમારે જીજુ ગાડી ચલાવે છે અને પાછળ બચ્ચા પાલટી બેઠી છે બધી, પાવન, નેનસા, ઝલક.
આજે આવે. આને તો ભૂલી ગયા છે. હા, કા છે પપ્પા જ ભાઈને તો ભૂલી ગયા.
જસ તો અમારે મેન છે, જાય બેઠો. જસ વગર તો ખોટું ભાઈ બધું અમારે. આજે ધુમ્મસ જેવું દેખાય છે બધું કે.
ડુમસ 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 ડુમસ.
જય શ્રી રામ ભક્તો, આપણે પહોંચી ગયા છીએ તપોવન આશ્રમ મોરા ટેકરા. તો આ જો પાછળ તમે જોઈ રહ્યા છો ગેટ, તો એ છે મોરા ટેકરા હસમુખા હનુમાન તપોવન આશ્રમ. તો આપણે મંદિરની અંદર જઈએ અને મંદિરના નાના મોટા ઇતિહાસની વાત કરીએ. તો પહોંચી ગયા છીએ સૌ ફેમિલી સાથે. અહીંયા આપણે હનુમાનજીના દર્શન કરશું, આશ્રમની મુલાકાત કરશું. ત્યારબાદ આપણે ભોજન પ્રસાદ લઈ અને અહીંયાથી એક khandiya hanumanji ત્યાંના દર્શન કરશું અને ત્યારબાદ suvali bich. અખંડ ધૂન ચાલે છે, સીતારામ સીતારામ. તો અહીંયા છે બીજા મોટા હનુમાન. તો હવે આપણે મોટા હનુમાનના મંદિરના દર્શન કરી અને હું તમને એમના દર્શન પણ કરાવું. જોઈ લો, જો આ છે મોટા હનુમાન. બોલો હનુમાનજી મહારાજ કી. રામાનંદ બાપુ.
તો અહીંયા તમે સાંભળી રહ્યા છો અખંડ ધૂન ચાલે છે અને અહીંયા છે રામ લક્ષ્મણ જાનકી મંદિર, જોઈ લો ગણપતિ દાદાનું મંદિર. અને આ મૂર્તિ લાકડામાંથી કોતરકામ કરીને બનાવવામાં આવી છે, જોઈ લો. મહાદેવની શિવલિંગ. જસ ઓમ નમો શિવાય બોલો. હર હર મહાદેવ, બમ બમ બોલે. ઓમ નમઃ શિવાય, બમ બમ બોલે. સોમનાથ મલ્લિકાર્જુનમ મહાકાલેશ્વર ઓમકારેશ્વર વેદનાથમ નાગેશ્વર કેદારેશ્વર ત્રંબકેશ્વર રામેશ્વર ભીમશંકરમ વિશ્વેશ્વર કૃષ્ણેશ્વર મહાદેવ, બમ બમ બોલે. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. જય. તો અહીંયા આપણે નાના મોટા મંદિરના દર્શન કર્યા. આ સાઈડ છે બજરંગદાસ બાપા, શિરડીવાલે સાઈનાથ બાબા, અને આ સાઈડ છે તો આ સંપૂર્ણ મોરા ટેકરા તપોવન આશ્રમની જગ્યા છે. આપણે સંપૂર્ણ તપોવન ધામના દર્શન કર્યા. અહીંયા છે સીતારામ સત્સંગ ભવન, અંદર ચાલે છે અખંડ ધૂન. અહીંયા અખંડ ધૂન ચાલે છે. જય શ્રી રામ ભક્તો. અહીંયા નિઃશુલ્ક ચા ગાંઠિયા ચાલુ જ હોય છે પ્રસાદીમાં, તમે જોઈ લો. જો અહીંયા ચા ગાંઠિયાની સેવા નિઃશુલ્ક હોય છે. જો ભક્તો પ્રસાદ લઈ રહ્યા છે. હિન્દુ સનાતન ધર્મના જ એવા દેવી દેવતાઓના સ્થળ છે કે જ્યાં તમને નિઃશુલ્ક ભાવે ભોજન પ્રસાદ તેમજ પ્રસાદી મળતી હોય છે. તો જય શ્રી રામ ભક્તો. તમે જોઈ શકો છો બપોરનો સમય થઈ ગયો છે અને ભોજનાલય શરૂ કરી દેવામાં આવી છે અને જોઈ શકો છો તમે ભક્તો પ્રસાદ લેવા માટે આવી ગયું છે. અત્યારે સમય થઈ ગયો છે બાર અને ધૂન ચાલુ છે અને આ સાઈડ જો ભોજનાલય ચાલુ થઈ ગઈ છે. તો ચાલો આપણે પણ પ્રસાદ લઈ લઈએ.
તો જોઈ લો તમે, પ્રસાદી લેવા માટે બધા ભક્તો બેસી ગયા છે. તો આપણે હવે પ્રસાદી લઈ લઈએ અને ત્યારબાદ નેક્સ્ટ વ્લોગમાં, એટલે કે બપોર પછી જ્યાં જવાના છે ત્યાંનું શૂટિંગ તમને બતાવશું. તો અત્યારે વાગી ગયો છે એક મિત્રો, અને હવે અહીંયાથી અમે જવા નીકળીએ છીએ. અહીંયાથી ત્રણ કિલોમીટરની દૂરી પર આવેલું છે ખાંડિયા હનુમાન દાદાનું મંદિર, જ્યાં આશ્રમ, ત્યાં પણ વિશાળ જગ્યા છે. તો ત્યાં અત્યારે જઈએ અને ત્યાં બે ત્રણ કલાકનો સ્ટોપ લઈ અને ત્યાંથી જાશું અમે suvali bich ઉપર. તો હું તમને સંપૂર્ણ વિડીયો બતાવીશ, તો સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ વિડીયો નિહાળજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક શેર કરી અને જો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
ફિલ્મ સિટી છે હો.
પાછળની સાઈડ ગયું છપ છપાછપ અને આ ખાંડિયા હનુમાન મંદિર.
ફિલ્મ સિટી છે, અહીંયા આવશે ને. અહીંયા બધા હિરોઈન આવે. આવી ગયું છે ઢોસા.
હા, જો આવી ગયું khandiya hanumanji મંદિર.
ઈ
તો એકદમ શાંત વાતાવરણ, એકદમ નેચરલ. અને જો આ બધા અમે અહીંયા ઉતરી ગયા છીએ, ફોર વ્હીલ પાર્ક કરે છે અને બાળકો કે એની જેમ ગાયો ભેંસો ભાળીને ભેંસું જેવો અવાજ કાઢે. જો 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 આ જસ, જો આ બાળકોને વેકેશનના છેલ્લા દિવસની મોજ છે. કાલથી બાળકો સ્કૂલે જતા રહેશે. સુંદર લોકેશન, એકદમ શાંત વાતાવરણ, ઘટાદાર વૃક્ષો અને બાળકોને એન્જોય કરાય તે માટે એન્જોય પાર્ક, લીસરપટ્ટી, હિંચકા અને પહોંચી ગયા છે. બાળકો પોતપોતાની મસ્તીમાં લાગી ગયા છે અને અમે બધા અહીંયા ઘટાદાર વૃક્ષની નીચે અમે વિશ્રામ કરશું. અને જો આ બધા જુઓ, જો આ
બે પાછળ લીધો હોય કે ઈસકો હાલતો હોય તો
ઝલક પાવર. જસ ક્યાં છે? જસ એકલો એકલો હિંચકા ખાય જો. જસ જો, મજા આવી હે? જસે જો એનો નાનો હિંચકો ગોતી લીધો છે. તમે પણ જરૂરથી આવો. છપ છબા છબ વાળા રોડ ઉપર પેલા છપ છબા છબ આવે ને પછી ત્યાંથી લગભગ એક દોઢ કિલોમીટરના અંતરે છે ખાંડિયા હનુમાન. ખૂબ જ મજા આવે એવું પાર્ક છે, મંદિર છે હનુમાનજીનું. તો આ છે ખાંડિયા હનુમાન અને હનુમાન દાદાના મંદિરની વિશાળ જગ્યા છે. તો અમે આવી ગયા છીએ હનુમાન દાદાના દર્શન કરવા માટે, તો હું પણ તમને દર્શન કરાવું એમના. જો આ છે શ્રી ખાંડિયા હનુમાન મંદિર, દામકા. જય કષ્ટભંજન દેવ, હે ભીડભંજન હનુમાન, હે ખાંડિયા હનુમાન દાદા, જય હનુમાનજી મહારાજ, જય હનુમાન. જો અહીંયાથી તેલ ચડાવી દેવાનું, એટલે ત્યાં ડાયરેક્ટ નળીના મારફતથી દાદાને તેલ ચડી જાય. અને અહીંયા નિત્ય સેવા પૂજા થાય છે અને વિશાળ શિખરબંધ મંદિર છે. suvali bich દરિયા કિનારો આવી ગયા છીએ અમે બીચ ઉપર. જોઈ લો,
આમ તો આમ તો મેં આમ ભેળવી તો દે ગમે એમાં. લબડાવી તો હું કામ.
હમણાં કાલ પૂનમ ગઈ ને એના હિસાબે પાણી જો એકદમ દરિયા કિનારે છે.
નીચે ગાલ દીધા સી.
આ કાલ પૂનમ ગઈ ને એના હિસાબે પાણી એકદમ નજીક છે. પણ આ સુવાલી બીચનો દરિયા કિનારો. યસ, જો આવ્યું.
જસભાઈ ને મોજ આવી ગઈ છે suvali bich ના દરિયા કિનારે. તડકો હતો, ખૂબ બધા નાસ્તા પાણી કર્યા, ખાધા પીધા, પેટ ભરાઈ ગયા ને પછી હવે આવ્યા છે નાવા માટે. પાણી હતું જો ઠેઠ આમ આગળ ઓલ્લા પડે, જ્યાં ઓલો દાદર દેખાય છે, જો હું બતાવું, અહીંયા સુધી પાણી હતું. હવે પાણી રહેતા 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 એટલું દૂર આવી ગયું છે. ક્યાં છે ઝલક કાવ્યાની? ઝલક અંદર પાણી આવી છે, બગડતી નહીં હો. આના કપડા નથી લાવી ને કાવ્યાના? કઈ ઊંડો ખાડો. હુઈ જા જસ નીચે,
મોઢામાં વહી જાય પાણી.
હુઈ જા, હુઈ જા.
પા મોઢામાં વહી જાય રાની પાણી.
ખારું હોય પાણી ન હુવાય.
અંકલ.
કોથળી ફાટી નો જાય હો લલિત. હવે બધા બહાર નીકળો.
ઓલી આખી પડી.
અમુક લોકો એમ કે હું માછલા હાટું લઈ જાવ, મેં કીધું નહીં, પગ ધોવા હાટુ, આવી રીતના પગ ધોઈ નાખવાના. હું માછલા હાટું લઈ જાવ, મેં કીધું ના ના, પગ ધોવા હાટું.
આ જુગાડ હારો કર્યો.
હવે મોજા પહેર લેવાના, ફૂકાઈ જાય એટલે.
સનસન પોઈન્ટ, એક જ મિનિટની અંદર સૂર્ય આથમી ગયો. જોવો એમ હાથ તમે પાળો એમ વિડીયોમાં પાળો એમ સૂર્ય હાથમે જોવો જોવો, જો જાય જો જાય. આમ તો કહેવત છે કે આથમતા સૂર્યને નિહાળાય નહીં. આથમના આથમતા સૂર્યને નિહાળી એને કષ્ટ પડતું હોય, પાપ લાગે એવું લખેલું છે શાસ્ત્રોમાં. જો સૂર્ય એકદમ આથમી ગયો સંપૂર્ણપણે, સંપૂર્ણપણે સૂર્ય હવે આથમી ગયો, જોઈ લો સંપૂર્ણપણે. જય સૂર્યનારાયણ. જો દેખાતો બંધ થઈ ગયો છે સૂર્ય. જો સૂર્ય હવે નથી દેખાતો. તો આપણે આપણા વ્લોગને અહીંયા પૂર્ણ વિરામ આપી દઈ. આજની પિકનિકનો ટૂર આપણો અહીંયા પૂર્ણ. ફરીવાર બીજા વિડીયોમાં નિહાળશું. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક શેર કરી દેજો અને જો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ.